સોનલ સમાધા વ્યોમ બાધા અને ખબર ખાંડા ખડખડે આવી જગદંબા જેવી ચંગાવતી બેઠી થઈને એટલું કીધું, મહારાજ કે હા, કે દીકરા ગોતવા ગયે ન મળે તો એકનો એક ચેલીયો છે ને, તો હા ખાંડીને ખવડાવી દે, સાધુને જવા દીધા જેવો નથી. ટૂંકમાં ચેલિયાને લાવી ખાંડી અને પીરસી દીધો અને પછી કીધું, મહારાજ હવે જમી લ્યો. કે હવે જમવું એવો થયો છું, હવે તમે બે માણસ એક તમારો દીકરો મારી હારે બેહો એટલે પારણું છોડું. દીકરાની વાત આવી ને શેઠ સદાશા સકર આવી ગયા કે હવે દીકરો નથી, દીકરો નથી. તો કે નહીં, કે વાણિયા વહેલી વાત કરવી હતી કા કે જીવાદિયાલો અમે જમતા નથી એમ બોલ્યા કીર્તાર અઘોર પંથી એ અમે કહેવાય ખેલ ખાડાની ધાર, વાણિયા તારી વાત હું જાગે અને બાવો ગાય ભૂઈ ગો જાય. વાણિયાનું જમતા નથી શબ્દ નીકળ્યો અને આ દેશની શક્તિ બેઠી થઈ. હે બાબા, અટાણ સુધી બાપુ કહેતી હતી આ સૌરાષ્ટ્રની દીકરી જોજો સાહેબ, આ સોરઠની દીકરી. હે બાબા, અમે વાંધિયા નથી હો, આ સોરઠની ધરતી છે, સૌરાષ્ટ્રની ધરતી છે. મારા બાપ જેવડો છો એટલે કહું છું, પરાયા પુરુષની સામે સૌરાષ્ટ્રની દીકરી આવી વાત ન કરે કે હું કે બાપ જાણે તુને કહું છું બાબા, મારે પેટ છે મહિના પાર, આશરો સીતા એ રામનો દેવે આવે નહીં ઉની આજ, બેઠો બાગ થાય મા બાવા અને તને જમા વગર નહીં દઉં જવા. બેઠો ના થતો હાથમાં કટાર લીધી, તા તો રંગ ગયો, રોગ ગયો ને ઓરેંગ ગયો વેશ. કારણ કે અસલી તો નતો, રંગ ગયો, રોગ ગયો, ઓરેંગ ગયો વેશ. આ તો ધીરજ ગયા અને ધ્રુદિયો એવો ડોલરિયો આમ દે. અખિલ બ્રહ્માંડના માલિકને ધ્રુજારી મેલી આવ્યા અને કીધું, માગી લે, માગી લે વાણિયા, તારે જે જોઈ તને દેવા માટે તૈયાર છું. તેથી શેઠ સદારસા અને સંગાવતી બિલખાના પાદરમાં એટલું બોલ્યા હતા, હું મારા બે હાથ ફેલાવું ને તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું તો આપી દે, વાત મને મંજૂર નથી. ભલા માણા નથી જોતું કાંઈ. એમ છતાં માગી લે, આ તો સતયુગ છે, આગળ કળયુગ આવે. સતયુગમાં કસોટી કરી નહીં, કળયુગમાં કરતો નહીં. બાકી ભગવાન તરીકે કોઈ માનશે નહીં, તને ગટરમાં ફેંકી દે. હા, એટલે કીધું સાધુનો વેશ લઈ સાંભળા, તું ત્રણ લોક ફરી લેતો. દીપકભાઈ, ત્રણ લોક ફરવાની છૂટ દીધી ભગવાન. સાધુનો વેશ લઈ સાંભળા, તું ત્રણ લોક ફરી લેતોય તને સંગાવતી નહીં સાંપડે, એ અમારા કાઠિયાવાડી કોઈ. અને એથી આગળ તમે ક્યાં એવું સાંભળ્યું ભૂત ભેળા છે જાનને જમાડી?
નહીં.
કારણ કે ભૂતથી ઓલા ભૂરિયાઈ બીવે લ્યો.
હા.
અમારે અહીંયા આકોવાડી બસ સ્ટેન્ડ હેઠે કોઈ કીધું તો કે આ પીપેલ હેઠે ભૂત થાય. એમાં વેલો મજૂર સાયકલ લઈને નીકળ્યો, એટલે એક જણો બેઠો બેઠો બીડી પીતો હતો. અહીંયા પૂછ્યું, ભાઈ અહીંયા ભૂત થાય સાચી વાત? બોલો કે મને જાજી ખબર નથી, હું ગુજરી ગયો ને 7 વર્ષ ત્યાં તો ઓલો હોન્ડાની સાઈડ બધો કાપવા.
પણ આ ધરતીમાં થયું ક્યાં? ભોજન ઉતારા ભાવથી અમે અહીંયા ભૂતની ભલકું જોઈ. ઈ મરદ પઠાંગણ માંગડો અમારા કાઠિયાવાડી કોઈ એ ગોડલા હેઠો ડોટો ડોટો આખી વાળાની જાનને જમાડતો હોય. અને ઈથી આગળ અહીંયા આપણી અહીંયા કોઈ સોર સોરી કરવા આવે તો આપણે એમ કે નિરાતે બેહો, ચા પાણી પીઓ ને પછી ઘરમાં આટો મારી જે હોય લઈને વિયા દો, કે સીધો પાઠો જ ઉપાડીએ મુકેશભાઈ. પણ આ ધરતીમાં થયું ક્યાં? તોલી દીએ ત્રણ દાનમાં હે તો સોરને સન્માન હોય.
ભાઈ ભાઈ
કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા તોડી ગોળી તોડી નાર તોડી તલવાર લેવા માટે આવ્યો હોય, ગમાણમાં હતાઈ જાય, હથેળીમાં ખીલો ધરબાઈ જાય અને તોરલદેવ સાસટીયો કાઠી ગોતતા ગોતતા નીકળે. એક જણાનો પ્રસાદ વધે, ગમાણમાંથી બેઠો કરી કીધું કે આ તો સુરતની ધરતી છે, સૌરાષ્ટ્રની ધરતી છે, આ અલગ ધણીનો પાટ આલે, પ્રસાદ લઈને પછી જોતું લઈને વિયોજા. તોલી દીએ ત્રણ દાનમાં અહીંયા સોરને સન્માન હોય, પણ પડકારીને પલમાં પીર ભણે ઈ અમારા કાઠિયાવાડી કોઈ. અને ઈથી આગળ સુદામાને દેતા સંપત્તિ રોકતી રાણીઓ તોય. ભગવાન કૃષ્ણએ તાંદુળનો એક બુકડો ભર્યો, બીજો ભર્યો, ત્રીજો ભર્યો, ચોથો ભરવા ગયા ત્યાં રૂક્ષ્મણીજી હાથ પકડી લીધો. હું કામ ખબર? રૂક્ષ્મણીજીને ખબર હતી કે ત્રીજો બુકડો જો ભગવાન કૃષ્ણ ભરી જાય તો દ્વારકાની બેડી છે ઉલ્લીન પોરબંદર જાય, ઓલું ઝૂંપડું અહીંયા આવી છે ને અહીંયા વાહણા ટીકા હે. સુદામાને દેતા સંપત્તિ તેની રોકતી રાણીઓ તોય, પણ પુત્ર કાઢીને મા પીર છે ઈ અમારા કાઠિયાવાડી કોઈને. ઝીણાભાઈ સેલો તું. આપણે ગામડામાં દીપકભાઈ રિવાજ છે કે આ મકાન તક ભગવાનનું દીધેલ છે, આ ફોર વ્હીલ તક ભગવાનની દીધેલ છે, આ મોટરસાયકલ તક ભગવાનને દીધેલ છે, આ મકાન બનાવ્યા તક એ ભગવાનના દીધેલ છે. ઓસરીને કોરે એના ઘરના ઉભા પૂછ્યો, આ તક ઈ મારા ઘરના છે. ઈ કોઈ એમ નથી કીધું ભગવાનના છે, પણ અહીંયા કીધું આ ધરતીમાં ક્યાં જલિયાણ નારી સાસવા જલી હરિવર આવ્યો હોય સાહેબ.
ભાઈ ભાઈ
વીરપુરના બજારમાં સ્ત્રીને સીધા આંગળી તેનો કાપી નાખી. હા, આ જલારામ બાપાએ વીરબાઈ માને હોપી દીધા હતા હાથો હાથ સાહેબ.
હા હા
હા, અને અહીંયા આ વીરબાઈ માં જલારામ બાપાની પાસે ઈ સાધુના વેશમાં આવે અને કીધું તમારી સ્ત્રીને ભંડારી માટે લઈ જાઓ. વીરબાઈ માં દરણું ધરતા હોય અને જલારામ બાપા વાત કરે એટલે કીધું પૂછવાનું ન હોય, તમારી આજ્ઞા હોય તો નીકળી જવાનું હોય. ઉપરથી બ્રહ્મા ભગવાન શિવ વિષ્ણુને કહેવા મળ્યા, વિષ્ણુભાઈ સુરતની ધરતી છે, સૌરાષ્ટ્રની ધરતી છે, 100 મહિનાનો બાળક કરી ઘોડિયામાં નાખી હિંચકાવતા વાર નહીં લાગે, માટે ભાગવા માંડ. જોઈને દંડો મૂકી ગયો ગયો, હજી પાછું વળી નથી જોયું. એટલે આ ધરતીને દીપકભાઈ કેવું પડે, શબ્દ એક શોધોનિયા સંહિતા નીકળે, કુવો જ્યાં ખોદોતા સરિતા નીકળે, અલગ તાસીરશાહ દેશ ભારતની મહાભારત વાવોની ગીતા નીકળે, જનક જેવો ખેડો આવી હળ હકે, હજી આ ધરતી માતી સીતા નીકળે, કૃષ્ણના ટેરવા ક્યાંક ક્યાંક ફફોલે, વાંસળીના બટકા સજીતા નીકળે, પણ હજી ધબકે છે લક્ષ્મણની રેખા, રાવણો જેવા પણ બીતા બીતા નીકળે. તમે આખા વિશ્વનો નકશો લઈ લ્યો, અને એક જ ભારતના નકશાને એક બાજુ કરો, વિશ્વમાં કાંઈ નથી. અને એ ભારતના નકશામાંથી એક ગુજરાતને એક બાજુ કરી દો, આપણા ભારતમાં કાંઈ નથી. અને એ ગુજરાતમાંથી એક સૌરાષ્ટ્રને એક બાજુ કરી દો, આપણા ગુજરાતમાં કાંઈ નથી. અને એ સૌરાષ્ટ્રમાંથી એક સોરઠને એક બાજુ કરી દો, તો આપણા સૌરાષ્ટ્રમાં કાંઈ નથી. અને એ સૌરાષ્ટ્રમાંથી, એ સોરઠમાંથી એક દાડો સોમનાથ કાઢી નાખો, દુનિયામાં ક્યાંય કાંઈ નથી. ખડક ધરતી ખડકની વિકરાળ ઓછા વીર છે. આ સતી સતને આવે ઘણી ગાડી જનેતા વીર છે. અને બેન કડીમાં બાપુ વગાડજો.
શૈલ સોમ સમ વિશાલ જટા જૂટ સંગ ભાલ ગંગ ગીત લાગ માલ વિમલ વીર. શૈલ સોમ સમ વિશાલ જટા જૂટ સંગ ભાલ સંગ ગીત લાગ માલ વિમલ વીર રાજે. લોચન કઈ લાલ લાલ ચંદન કી ગોરી બાલ કુમકુમ સુંદર ગુલાલ પ્રગતિ પ્રસાદે. મોંગલ કી ગાત ભાલ વીરત રાજય સુપાલ કપટશાલ રૂપમાલ હર દયાલ રાજા. ચારણી સાહિત્યમાં દાદા જીવને લજાવો કઈ રીતે લજાવાય? હવે તો ભોગોગાની દાદા ને ધીગર
હા ભાઈ હા.
અમારી આવી હિંદવા દુનિયામાં કોઈ જાણે અજાણે જા નથી એના ભવના ભવના યુદ્ધ
પાતાળ
તારી અમરનાથ સુરાનર પાઈ ન બેઠી બાર દિગંબર સુગર સારી સારી ગભરાઈ બેઠી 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 ઈશ્વરી મારી વકલ બેઠી ઈશ્વરી. બાપુ શેતાન આપણી ઓડિયન્સ છે. આપણે ગુરુભાઈ ભાઈ હાથમાં એવો હતો એટલા માટે. ઉઠી અમર બદત કબર બદલ કબર બજારણી શાંત ગર્મ ખનક ધર્મ રંગ નગર બજારણી હે ભગવતી હે માં. ઉઠી અમર બદત કબર બદલ કબર બજારણી અમર બદલ અમર બદલ નગર બજારણી. ઉઠી અમર બદલ અમર બદલ અમર બદલ. આમે ભગવતી આવ્યો માં. અરે કુદડી જગત બેટો નોકરિયા લખ લાખ વિહત.